એટલે કીધું ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ, કાંઈ ન કરવું પડે. આ અમે આ બોલ બોલ કર્યું છે, શું મારી પાસે કેસટું ગોઠવી છે? આ ચાંથી આવે બધું? આ અને પાછું તમને પાછું તમે બધા અમે વાત કરી તો તમે બધા માથે હાલો કે આ સાચી વાત, આ સાચી વાત, તો તમને બધી ખબર તો છે જ. તો પછી આ રાગડા તાણવાની જરૂર શું? કહેવાનો મારો અર્થ, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરા. 24 કલાકમાં કાંઈક કરજો. બાકી તો પછી સવારે તમને આમ મજા આવી હોય તમે એમ કહો બહુ મજા આવી, બહુ મજા આવી, પણ કે યાદ રહ્યું કે ના? યાદ કઈ ન રહ્યું, હું અરે હું હારું જીવ, તો હું મતલબ આનો? યાદ જો કઈ ન રહે જીવનમાં ઉતરે. હું તો એમ કહું છું કે બાપુ, આ મેં હમણાં કથાની વાત કરી ના ઘોડે ઘરનો વિખવાદ બાપુ જો અંદર ને અંદર મટી ન જાય તો કોઈ બાપુ આનો મતલબ જ નથી. કોઈ ભજનનો મતલબ નથી, કથાનો મતલબ નથી, ધૂનનો મતલબ નથી, કાંઈ નથી. અમારે ત્યાં બેનુંના મંડળ હોય ને એટલે ધૂનના, તમે જુઓ તો ઠેકી ઠેકીને બાપુ ઠેકડા મારે. ગોકુળની ગલીઓમાં કાનો દેખાય છે, પણ આ ઓલો 3 વાગ્યા હું તો ચા નથી પાયો, એ નથી દેખાતો ઢાળિયામાં, બોલો ઠેઠ ગોકુળ સુધી દેખાય છે. હવે ઈને હાસવો કાં તો કાનુડો તો આવવાનો જ છે. ભાઈ ઓલો એમ કે ભૂખ લાગી કઈ કરો, હવે ઘડી ખા ખાવ નહીં મરી જાઓ, આ ધૂન હાલે સાહેબ. હવે આ ધૂન તમારી ઉગે છે. અરે કરવાનું છે કરો મારા રામ, ભલે હું એવું નથી કહેતો ધૂને કરજો, પણ જે ફરજમાં છે ને એ પહેલા કરજો. ફરજ ચૂકીને તમે કોઈ પણ કાર્ય કરો ને એ મજા ન આવે. અને બાપુ છે ને હગો હારો નો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાય તો હેળે જો અવતાર. ત્રણે પખા મોળા હોય તો ગિરનારમાં વ્યૂ જવાય, જીવન મજા ન આવે. આ તમે હમણાં હાથની હથેળીમાં રાખો, હાલો ખાવાના, હાલો ગાડલાના, હાલો આમ ને હાલો આમ ને, પછી તમે એ બાજુ આવ્યા હોય ને પછી હું એમ કહું હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય, અને આમ ડેલામાં લઈ જાઉં અને પછી રવડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, મારે ચીનપા જવું. અરે હું તો કહું છું ભગવાન પાસે અરજ કરજો કે માણા દે તો સારું દેજે ને એમ નામ રાખજે. સારું માણા નો હોય બાપુ, ભાઈબંધ જેવા ભાઈબંધ બીડી વાળું ખિસ્સા ફાડી નાખે, એ ભાઈબંધને હું કરવો? કોઈ મતલબ નથી રામ. પણ આપણે બાપુ બહાર હોય ને કોઈક આપણો મહેમાન આવ્યો હોય ને આપણી આબરૂ હાચવી લે ને બાપુ, એવું બાપુ બૈરું હોય ને તે દુનિયામાં નામ થાય રામ. આ અમે મોટી મોટી કરી અને બાપુ અમારા ઘરે જો અમારું નામ લઈને કોઈક જાય ને જો ચાક રોટલો ન ખવડાવે તો અમારા ભજનમાં ધૂળ પડીને ભલામણ, કોઈ મતલબ નથી રામ. ઘરનું કંઈક પહેલ બાપુ આપણે પાડવા પડે. કેવું જીવન. હમણાં ગણપતિનું ભજન ગાયું ને એ મારો દીકરો છે, એક એનાથી મોટો દીકરો છે ને, એનો દીકરો કોલેજમાં છે બાપુ, એ બોલે ને તમારે સાંભળવું પડે. આ બધા આ મારી ભેગા આવ્યા છે, પૂછો તમે એમને. અમારા આખા ઘરને બાપુ ભજન પ્રત્યે પ્રેમ, બૈરાને, દીકરીઓને, દીકરાને, બધાયને. સાધુ સંત આવે ને મારું આખું ઘર બાપુ મરી પડે.
અને એ અમે તો બૈરાને કીધેલું જ કે તમારે ખવડાવવા પીવડાવવા રાકા વેડા નહીં કરવાના. તો એ શું કામ મોળા પડે કે તેલનો ડબ્બો ખૂટશે તો આફુરા લાવી દેશે, આપણે શું? એવું બાપુ પાવર હોવો જોઈએ. અને અમારા મોટા બાપુ કહેતા એ કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો હોય તો જ મહેમાન ન આવે. હા, મહેમાનથી રાંકા વેડા ન કરાય બાપુ. અને એમાં આપણે ક્ષત્રિય છે, આપણે કોકને કદાચ 500 દાણા બંધાવવા પડે તો બાંધી દેવા જ હોય, કોઈ મતલબ નથી. મારા ઘરે બાપુ હું આ મોટે મોટે નથી કહેતો, આ ઘરની વાતો તો ઉખાડાય નહીં, આવ્યા છે આપણે બીજા કામે, પણ આ તો તમને ખાલી જાણ કરું છું. મારા ઘરે 2.5 થી 3 મણ ખાંડ મહિને વપરાવી જોવે, વપરાવી જોવે ને વપરાવી જોવે. મને એમ થાય કે ઓછી વપરાય તો હું તરત બૈરાને કહું કેમ આટલી જ વપરાણી? 3 મણ ખાંડ 60 કિલો, તો કોઈક પીનારા આવતા હોય તો જ વપરાતી હોય ને. કોઈ દી મારા નાથે બાપુ કોઈ દી ઘટવા જ નથી દીધું. મારા ઘર પૂરતા 60 થી 70 મણ દાણા જોવે, બાકી મારા છે ને ટોટલ મારે 2.5 મણ દાણા જોવે, 2.5 થી 275 મણ જોવે. કંઈક ઘોડા ખાઈને, કંઈક મહેમાન ખાઈને, કંઈક એમ ખાઈ, 2.5 મણ દાણાના ભૂક્કા બોલાવી. પણ તોય કોઈ દી બાપુ મણ દાણા લેવા જવું પડ્યો દાખલો નથી. કહેવાનો મારો મિનિંગ બાપુ ખવડાવ્યો કોઈ દી કોઈનું ખૂટ્યું. આ સાધુ સંતો બાપુ ક્યાં કામ કરવા જાય છે? હજારો માણાને બાપુ રોટલા દે છે. એના ઉપરથી આપણે નક્કી ન થાય કે આપણા આંગણે કોઈક આવ્યો હોય એને આપણે ખાવા દેવું એમ. આ તો ગામડામાં કઈ કર્યું, શહેરમાં તો ઓલા એમ કે ખાવા દો, એ બાપા કંઈક હોય તો કે આગળ જાઓ, આગળ આગળ જાઓ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા જ છે બુડા, ચા જાય એક બટકું રોટલો નથી દઈ એકાદો ભલા માણા. સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા જ ન આવે. ઘરનું માણા તો બાપુ હું તો ભગવાનને અરજ કરું કે ઘરની આબરૂ અને બાપુ બૈરું સારું હોય તો જ રે, નકર રે નહીં. એક ગામમાં બે પતિ પત્ની રહેતા હતા ને, તે ઓલો ભાઈ છે ને બેનને જારે હોય ત્યારે ઉતારી પાડે. એ કે તમે બૈરાને શું બુદ્ધિ હોય, બૈરાની બુદ્ધિ જેટલી હોય. ઓલે બેન એમ કે ભાઈ જે હોય તમે જે કરતા હોય કરો ને, મારું શું લોહી પીપી કરો. એ કે ગમે એમાં અમે જાણ કહેવાય તમારે બૈરાની બુદ્ધિ જેટલી હોય, બૈરાની બુદ્ધિ જેટલી હોય. એટલે બેન મનમાં મનમાં વિચાર કરે કોક દી આને હડબેઠે સડાવવો છે, નકર આ આખી જિંદગી લોહી પીશે. એમાં એક દી કુદરતને કરવું ને ગામમાં 4-5 ભાઈ બંધ આવ્યા અને એમાં ભાઈ ભેગો થઈ ગયો. એ કે હાલો હાલો, અરે ચા પાણી રોટલા સિવાય જવાના, હાલો ઘરે. એ ઘરે આવ્યો ને 4-5 ભાઈબંધને લઈને, અને બેન બેઠા હતા વાંસરીમાં. એને જોઈને કીધું કે આ એના ભાને કોકને ઢળી આવ્યો, પણ આને પાણી નથી પાવું, ચા તો શું પણ પાણી નથી પાવું, ભલે લાવ્યો હોય, કાયમ કહે છે ને જોવું આજે ચોક ખવડાવે. એટલે એ મહેમાનને બે રહ્યા અને એની ઘર એના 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 વહુને કે જો મારા ભાઈ બનશે હો, અમે ઠેઠ વસાઈ ગયા, એમને બહુ હાચવા હતા, એટલે અમને રોટલા પાણી ખવડાવવાના, કંઈ વાંધો નહીં, પણ ઘરમાં થોડીક વસ્તુ ખૂટે કે બજારમાં જઈને લેતા હો ને. ભાઈ ગયા બજારમાં વસ્તુ લેવા, ઓલા વાંસરી બેઠા હતા ને બેન રહોડામાં જોઈને બાપુ પોક મૂકી હોર હોવાની.
ઓલા મહેમાન હલવાના કે હમણાં બે માણસ વાતું કરતા હતા, બેન ચમ કે રોવા માંડ્યા. બાપુ ધ્રોસકા મૂકીને રોવે. ઓલા અજાણ્યા ઘરે બેનું પાસે જવું કેમ? પણ તો એક હિંમત કરી. એ કે બેન શું કામ રોવો છો? એ કે ભાઈ હું મારા દુઃખને નથી રોતી, હું તમારા દુઃખને રોવું છું. એ કે ભાઈ અમારું હું તો અમારે તો કે ઉતાવળ હતી, આ અમને ઠરડીને લઈ આવ્યો, અમારે તો કઈ કઈ આમાં કામે નથી, શું છે એ તો કયો. એ કે ના તમને જવા ન દેવાય, જવા દઉં તો મને વટે, એ તમને ખવડાવશે પીવડાવશે ચા પાણી કરાવશે, પણ એ પણ કહીને બેન બે જાય ને આમની નસું ખેંચાય, પણ પછી શું હોય છે? એ કે પણ બેન વાત તો ચોખ્ખી કરો કંઈ. એ કે ના મારો ઘરવાળો તમને હાચવશે, તમારા હગા કોઈ ન હાચવે એવા હાચવશે, પણ એ પણ કહીને પછી બેન ન બોલે ને તો ઓલાને એમ થાય કે મારા બેટો આમાં કંઈક છે ખરું. એ કે હાલો હાલો. એ કે એના આદત એવી છે, ખવડાવી પીવડાવીને ડેલું બંધ કરીને તમને હાંભેલા ને હાંભેલા મારશે. એ કે અમે હજી એનું પાણી નથી પીધું, અમે શું કામ હાંભેલા? હાલો હાલો કે આપણે વ્યા જઈ. નીકળી ગયા. ઓલો આવ્યો વસ્તુ લઈ. એ કે ક્યાં ગયા મહેમાન? કે મહેમાન ગયા. એ કે કેમ? કે ગયા. શું કેમ? એ કે પણ હું કામ ગયા? એ કે આ ઓલું હાંભેલું મેં તમને કેટલા ટાઈમથી કીધું ત્યાં તમે લાવી દીધું? તો કે હા. તો કે એમને હાંભેલું માગ્યું, હું આપતી છું, તો હાંભેલું ન આપ્યું નહીં ને એમાં એમને ખોટું લાગ્યું કે વ્યાઈ ગયા. અરે તારી ભલે થાય. કે 3 રૂપિયાના હાંભેલામાં મારા લાખ રૂપિયાના મહેમાનને તે તગડ્યા. લાય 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 હાંભેલું લાય હાંભેલું. એ કે દી આવું. એ હાંભેલું લઈને બાપુ આમ બહાર નીકળ્યો ને કે ચિનપાઈ ગયા. કોકને પૂછ્યું, એ કે આ સીધી બજારે ગયા. એ આમ વગડામાં હાલ્યા જતા, એમાં મારા જેવો એક હોશિયાર માણસ તો વાંહે જોતો આવે કે વાંહે આવતો જ નથી ને. અને આમ વર્તાણા પછી હાથ પડ્યો કે એ હાંભેલું લેતા જાઓ હાંભેલું. અને ઓલા મીડ્યા વાડ્યું ઠેકવા. એ કે ખાધું નથી તો હાંભેલું લઈને મારવા દોડ્યો. હવે ભાગો તમારો બાપને કે મારી નાખશે. એ કે લાખ રૂપિયાની બેન કહેવાય આપણને ચેતવાના, કે હાવ ખોટી હતી. તમે જુઓ તો ઓલા વાડ્યું ઠેકતા જાય ને આ વાંહે ભી મારે થોડે. એ કે લેતા જાઓ હાંભેલું લેતા જાઓ. ઓલા કે ભાગો ને કે ભેગો થઈ જાય તો ઠાર મારી નાખશે. ઓલો થાકીને ઘરે પાછો આવ્યો ને એના વહુને કે આવું કરાય, એક હાંભેલા હાટું થઈ. એ કે કોઈ હાંભેલું માંભેલું માગ્યું નહોતું. તમે જયારે હોય ત્યારે મોટી મોટી કરો છો ને ખબર આવ્યું કે ચા પાયો પાણી પાયું. એટલે બૈરાને બાપુ પોગાય એવું જ નથી. એ કરતા હોય ને તો હાંસવી લેજો. બેનું છે ને બેનું બાપુ, હું એટલા માટે કહું છું કે બેનું છે એક, હું તો ખાસ કહું કે તમે શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારામાં, પણ ફેશન માપે કરજો. આ ફેશને જે દી ઉઠાડ્યો છે ને એ ભલે તમને ભગવાને આપ્યા હોય વાપરજો, ખાઓ પીઓ મોજ કરો, પણ બાપુ દેહના પ્રદર્શન ન હોય. મારા જેવું તમને મારી વાત અમુક કડવી લાગશે તમને, પણ તમે શક્તિ છો. કહેવાનો મારો મિનિંગ કે દેહની બાપુ પૂરેપૂરી મર્યાદા હોવી જોઈએ. ગમે એ સમાજ, હું આપણા એક સમાજને નથી કહેતો, ગમે એ સમાજની દીકરી હોય, કારણ કે આમાં છે ને આ બગાડ આપણે ને આપણે ઊભો કર્યો છે. એટલે ફેશનનું માપ રખાય, બહુ ફેશન નહીં હારી.
તમે જોવો તો વાળ કપાવે, બોલો બેનું વાળ કપાવે. આપણું પેલા હતું આવું, ખીલકોડીના પૂંછડા જેવા હોય વાહે વાળ, આમથી આમ ને આમ. અરે શું આમાં શિવાજી રાણા પ્રતાપ જન્મે? હે વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા ચેવી થાય? કોઈ મતલબ નથી રામ. બધી મર્યાદા તો બાપુ હોય ને, કંઈક કંઈક રીત હોય. 60-60 વર્ષની થઈ હોય ને ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઢા ઢબો. હવે આ જીની હારે મનાણા એના થઈ ગયા, ઢબો ઢાંસ. અરે દીકરી તો દીકરી છે, મારા રામ સમર્પણની મૂર્તિ મહાસાગર, મમતાનો મહાસાગર કહેવાય ભલામણા. હું વટતો નથી, કે સલાહ નથી દેતો, હું તો તમને મારી વાત સારી લાગે તો અપનાવજો, નકર હું આ કોઈને શિખામણ દેવાની મારી કઈ ઓકાત હતી હું તમને શિખામણ આપું. પણ મારી વાત સત્ય હોય તો તમારા આત્માને પૂછજો ને સ્વીકારજો, ન હોય તો બાપુ ડિલેટ મારી દેજો. મારે કોઈને સમજાવવા છે એવી કોઈ વાત નથી. પણ આ અમુક જગ્યાએ બાપુ જે દીકરીઓ ભરાઈ ગઈ છે, એ અમુક અમુક જે દુઃખી થઈ ગઈ ને, એ અમુક એવા દાખલા બાપુ જોઈને તે અમારા હૃદયમાં બાપુ હબાકા આવે છે અને અમારું હૃદય હળગે છે, એટલે અમે હાથ જોડીને કહીએ છીએ. બાકી તમે ગમે એટલું કમાવો ને ગમે એટલા સુખી થઈ જાવ તો અમારા ઘરે કંઈ તેમ કોથળા નથી મોકલાવાના. આ તો સત્ય છે, તમને સારું લાગે તો સત્ય છે, નકર ડિલેટ મારી દેવાનું, આપણે કોઈને સલાહ નથી દેતા. કહેવાનો મારો મિનિંગ, અમુક અમુક દીકરીઓ બાપુ જે મા બાપને બાપુ તરસોડી અને જે નીકળી ગઈ છે ને બાપુ અહીંયાથી પછી જ્યાં જ્યાં અહીંયાથી એ તરસોડાઈ ગઈ અને અત્યારે બાપુ એકય હારો નથી, નથી ઘર નથી, નથી સામે નથી, કોઈ સ્વીકારતું નથી, એવી દીકરીઓ મેં કાંઈક જોઈ છે. એકાદું સંતાન થઈ ગયું હોય, ન મરી શકે ન જીવી શકે, જાય ક્યાં? એટલા માટે કહું છું, તમે ધારો એટલી દુનિયા હારી નથી, એટલું માપ રાખજો. એટલા જ માટે બાપુ આ રામદેવજી બાપાનું પ્રસંગ છે. એટલે જો કે મને આ દુનિયામાં જો માણા બનાવ્યો, મેં હમણાં કીધું એમ રામદેવજી બાપા, હું મારે થાનની બાજુમાં રામટેકરી છે ને, અહીંયા હું 30 વર્ષથી જઉં છું. અંજવાળી બીજે મારે અહીંથી કાલ અંજવાળી બીજ, મને ભાઈએ કીધું એ મને કે કાલ ટાઈમ હોય તો રોકાવા. મેં કીધું નહીં કાલ નહીં, કાલ બીજ છે એટલે મારે અહીંયા જવું જ પડે એમ. અને આ બીજની જ વાત હતી, પણ મેં કીધું બીજના દી નહીં આવું એટલે આગલા દિવસની તારીખ મારે આપવી પડી. કહેવાનો મારો મિનિંગ, રામદેવજી બાપા જીવતો જાગતું પ્રમાણ છે. તમે એને ભજો ને બાપુ, જિંદગીમાં કોઈ દી તમારે દખ ન આવે, એ આપણી ગેરંટી. આપણા માતા પિતા છે ને એ આપણા ગુરુ છે 100%, પણ આપણા માતા પિતા આપણો જન્મ આપી શકે, ઉછેર કરી શકે, લાલન પાલન કરી શકે, બધું કરી શકે, પણ ઓળખાણ ન કરાવી શકે. ઓળખાણ માટે સદગુરુની જરૂર પડે. આ ભજન ભજન છે ને બાપુ, એમ નામ સમજાય એવું છે જ નહીં. આ એક વાણી કહે છે ને કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. એ કે રામ કોઈને મારતો નથી. ત્યાં રામાયણમાં લખ્યું છે કે આ વાલીને ને રાવણને ને આ બધાને કોને માર્યા હતા?
રામાયણ કહે છે તો એક બાજુ સંતો કહે છે કે રામ કોઈને મારતો નથી, તો આમાં શું સમજવું? પણ એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા. ભજવાનો સી જુદો છે, ભજી સી જુદો છે. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કોક? પેલા હું જન્મો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી, આવું હોય? આ સમજવા માટે સદગુરુ જોવે, એમ નામ ન સમજાય. ગણપતિનું માથું ભોળાનાથે કે કાપ્યું, એમનો દીકરો ભોળાનાથનો દીકરો ગણપતિ, એનું માથું કે ભોળાનાથે કાપ્યું ને હાથીનું લગાડ્યું. આપણે આખી દુનિયા કહે છે, ઇતિહાસ બોલે છે, અને મૂર્તિમાં આપણે જોઈ, ફોટામાં જોઈ, ગણપતિનું માથું હાથીનું છે. તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું કાપ્યું તો અહીંયા જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? અને માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે? આવડું હોય. અહીંયા ચાર આંગળની જગ્યા છે, હાથીનું માથું અમાય માથે છે 100% સાચું, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. અને આ સમજવા માટે સદગુરુ જોવે. આ પીપળી તમે ગયા હોય તો તમે જોયું હોય, અમારે અહીંયા પીપળી સવારામ બાપાએ બાપુ રામદેવજી બાપાનું જ ભજન કર્યું છે, પ્રજાપતિ. એના સદગુરુ ફૂલગરજી બાપુ. ફૂલગરજી બાપુનો ગમે એટલો ઇતિહાસ હોય બહુ ખબર નથી, પણ સવારામ બાપાએ બાપુ દુનિયાને કેડો પાડી દીધો કે આનું આમ જ છે. પણ હવે આપણે નથી સમજાતું તો શું કરવું રા? અને એમાં અત્યારે આધુનિક યુગ છે, નકરું ભણતર છે, ગણતર છે જ નહીં. અને ગણતર જો હોત ને તો આ માવતરને જે બધા આશ્રમમાં મૂકે છે ને એ ન મૂકત. આપણા ઘરમાં ગઈઢાને ખાવા પૂરું અનાજે નહોતું ને રહેવા સારું મકાન નહોતું, પણ કોઈ એમ ન કીધું કે મારા મા બાપને મૂકવા જવું છે. અહીંયાથી જ આપણી કઠણાઈ બેઠી છે. માં છે તો માં છે બાપુ, મા ને બાપના ઋણમાંથી તમે હું કોઈ દી છૂટી ન શકીએ. એટલે સવારામ એના સદગુરુની વાત કરે છે કે મારા સદગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. કારણ કે જેટલા જેટલા મહાપુરુષો થયા ને બાપુ, એ સદગુરુની ચરણે જ બોલ્યા છે. સદગુરુના ચરણે જેઠીરામ બોલ્યા, દાસી જીવણ બોલ્યા, મીરાબાઈ બોલ્યા, નરસિંહ મહેતા બોલ્યા, બધા સદગુરુના ચરણે જ બોલ્યા છે. કોઈએ નથી કીધું દરબારના ચરણે, પટેલના ચરણે, ભરવાડના ચરણે, નહીં, એમાં સદગુરુ જ આવે, પછી જ્ઞાતિ ગમે એ હોય. એટલે સવારામ એના ગુરુ મહારાજની વાત કરે છે. જો હવે જે બેઠા હોય ને બાપુ ભજનવાળા બેઠા હોય, મને ખબર પડે છે. એટલે જ હવે છે ને જો તમને મંથન કરતા આવડે ને તો બાપુ મજા આવશે ભજનની. કારણ કે અમારી પાસે તો બાપુ મહાપુરુષોની કૃપાથી ઘણું બધું છે, પણ નાખવું ક્યાં? ખાનારા તો હોવા જોઈએ ને, ખાનારા ન મળે નાખવું ક્યાં વાડીમાં?
પણ હવે જે બેઠા હોય ને બાપુ એ ભજનવાળા હોય એ અમને ખબર પડે છે. અને અમે અમારી રીતે કંઈક મહેનત કરીએ કે કોકને કંઈક આમાં વૈરાગ કોઈ નથી લગાડવો. આમાંથી અમને એમ થાય કે બે જણાને અમારી વાત ગમી જાય એટલે અમને એમ થાય કે અમારી રાત સુધરી જાય, બસ. કોઈને આપણે વૈરાગ નથી લગાડવો. કારણ કે આ એમના સમજો ઘણા નથી કહેતા ગંગાજીમાં કે નાહી લઈએ એટલે પાપ બધા બળી જાય, તો ગંગાના કાંઠે રહેતા છે રોજ નહીં ધૂપકા મારતા હોય એમ પાપ બળી જાય, એવું નથી, બધું અટપટું છે. આ હાલી જાય છે ગંગા છે, આમાં પીવું હોય પી લ્યો, પણ આમાં નથી પીતા, મોઢે આવી ઘરે ગંગા આવી હોય તો સમજવું અઘરું છે. એટલે સવારામ બાપા કહે છે મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો બાપુ મારી શું દિશા થાત. અને આ જેટલા જેટલા તમે જુઓ 18 વર્ણના સંતો બન્યા, એ કોઈના બાપુ એમની પેઢીઓના અમારે અહીંયા કોથળા નથી આવતા, પણ તોય ગાણા ગાવા પડે છે. શું કામ? જિંદગી એવી જીવીને ગયા છે એટલે. આ હમણાં તોગાજીની આપણે વાત શું કામ કરવી પડે? એમના દીકરા હશે, આ એમની પેઢીના હશે, શું અમે આ એમના વખાણ કર્યા અમારે અહીંયા કોથળા મોકલાવશે? નહીં બાપુ, જિંદગી એવી જીવા છે એટલે ગાણા ગાવા પડે છે. અમે રાજસ્થાનમાં ગયા ને અહીંયા એક તોગાજીને તલવાર છે, એ તલવારને અહીંયા નીચે કોઈ કવિએ લખેલું હતું, આ મેં પ્રત્યક્ષ વાંચેલું એમ કે હતી તોગાના હાથમાં તેથી ગજને નહોતી ગનારતી, આ પડીશું કાયરના હાથ કે હાકર કોરોય નથી કાપતી. બાપુ આ તલવારની નીચે કવિએ લખ્યું હતું. હતી જેથી તોગાના હાથમાં તેથી ગજને નહોતી ગનારતી, ગજ એટલે હાથી. તોગાના જેથી હાથમાં હતા તેથી હાથીના બે ભાગ કરવા હોય તો કરી શકે. અત્યારે કે કાયરના હાથમાં પડે છે તો હાકર કોરું નથી કાપતી. હવે તલવાર ઉપાડવા વાળા જ નથી, કોઈ કાપે શું? એમ નામ નથી નામ રહ્યા મારા રામ, એની માટે તો બલિદાન આપ્યા છે. તો આપણે ન થાય કે આપણે મરવી તે આપણે દુનિયા કોઈક પૂજે, પણ કંઈ કરવું તો જોવે ને. એવું એમ નામ પૂજાય? એમ નામ નથી પૂજાવાય. એવું સમર્પણ જોવે, ભોગ આપવો પડે, કોકના હાટું મરવું પડે. એટલે સવારામ કે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને અમરનગર માયા તમ દેખ્યા, અન ભૂલી ગઈ તી હું દેહનું, ભૂલી ગઈ તી હું દેહ. આ દેહની દશા તમે મટી જાઓ ને હું મટી જાઉં ને પછી બાપુ આપણો આ રામદેવજી બાપા એક સનાતન ધર્મના એક ગોઠી હતા, ગતગંગા જેને કહેવાય. જેસલ તોરલ રૂપાદે માલદે કતીબશાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાલ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો, આ બધા ગતના ગોઠી હતા. એમાં અમીર હતા, ગરીબ હતા, બધી જ્ઞાતિના હતા, સ્ત્રી હતા, પુરુષ હતા, બધા હતા. પણ ખોળિયા જેના જુદા હોય ને જીવ એક થઈ જાય ને તો મળદા તો અત્યારે બેઠા થાય. ઈ ગતગંગા.
આપણે અહીંયા એટલા બેઠા છીએ તો બધાના ઘોડા નોખા નોખા હાલતા, હવે આમ જવું છે ને હવે આમ જવું છે ને હવે આ કરવું છે ને હવે આ કરવું છે. ઈ જ્યાં સુધી બાપુ મટે નહીં ને ત્યાં સુધી આ દેહની દશા જ્યાં સુધી મટે નહીં ત્યાં સુધી સમજાય જ નહીં.